હેલો, નમસ્કાર. Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 11ના ઘડિયા અને ભાગાકારમાં ભાગાકારના દાખલા કેવી રીતે સોલ્યુશન કરશું. તો એક નોટબુકના 96 પાના છે, તો આવી 8 નોટબુકના કેટલા પાના થશે? એક નોટબુક બરાબર 96 પાના, તો આવી 8 નોટબુક બરાબર કેટલા પાના? તો 8 ગુણ્યા 96 બરાબર 1. 8 6 48નો 8 વધી 4, 8 નવા 72, 72 ને 4 73, 74, 75 ને 76. કિંમત 256 રૂપિયા હોય તો આવા 9 ટેબલની કિંમત કેટલી? એક ટેબલ બરાબર 256 રૂપિયા, તો 9 ટેબલ બરાબર કેટલા રૂપિયા? તો 9 ગુણ્યા 256 છેદમાં 1.
છ નવા 54નો ચોકડો, વધી છડી પાંચ, નવ પચાસ 54. 18, 19, 20.